Declaration Declaration શબ્દનો અર્થ એકરાર, જાહેરાત, નિવેદન, ભારપૂર્વક, હેતુપૂર્વક અથવા વિધિસર કરેલું નિવેદન કે ઘોષણા થાય છે. Declaration શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. At the recent convention, a declaration was made. અર્થાત તાજેતરના સંમેલનમાં એક જાહેરાત કરવામાં આવી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. The government will issue a formal declaration tomorrow. એટલે કે સરકાર આવતીકાલે ઔપચારિક ઘોષણા જારી કરશે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.